આવી ગયો દિવસ જેની આપણે રાહ જોઈ રહ્યા હતા.
તૈયારીઓ તો બધી થઈ ગઈ છે, બસ બાપ્પાની રાહ જોવાય છે.
હવે આ લોકોને બતાવીશું કે શું શાન છે આપણા મંડળના રાજાની.
હવે આ લોકો આપણાને શીખવાડશે કે ganeshutsav કેવી રીતના ઉજવાય.
આ વર્ષે ખબર પડશે આ લોકોને કે સુંદર મૂર્તિ કોને કહેવાય.
આ વર્ષે આ લોકોને ખબર પડશે કે મોટી મૂર્તિ કોને કહેવાય. બસ બસ, બહુ થઈ આ ખોટી ઈર્ષાઓ. ના તમારું મંડળ મોટું, ના અમારું મંડળ મોટું. આપણી માટે જે સૌથી મોટા છે એ છે આપણા બાપ્પા.